આ બેઠા, કાંઈ કરતા.
કોઈ ના કરતા?
કાંઈ શું કામ કરો તારે?
ના ઉતરાય, ઘણો ઉતરાય.
જય હે?
તો આ બાબો કોના છે?
આ મારા નાના છોકરા.
હસ્યા ઘણો ઉતરાય.
હા, તારે શું કામ કરો તમે?
કામ કરતા અમે કેવું કે કાંઈ હતું નહીં.
હા.
એ પેલા સોંગ ઈટું પડવા ગયા.
છોકરા કામે કરી નાખી દીધું.
એ કોઈ દાણા હાણા લઈને જૂટી કોકની પાડી દાણા લઈને ખાધું.
હા.
આવું થાય.
ઓ તાર તમાર માડી જબરદસ્ત કામ કરતા. તો પેલા તમારી ઉંમરમાં શું કામ કરતા?
ઈટું પાડવા ગયા હતા.
ઈટો પરવા ગયો?
ખેતર તો હતું પણ કાંઈ પાકતું નહીં.
કેટલા રૂપિયા લેતા?
હે?
કેટલા રૂપિયા લેતા?
રૂપિયા તારે તો કાંઈ નતા, 200 રૂપિયા હતા.
હા.
1000 ઈટું પાડો તારે 200 રૂપિયા આવે.
ઓહો, બહુ સસ્તી હાલતા તમારા.
કોકનો કચિયારો પાડવા જાય.
હા.
બધું હોય સરસિયામાં લાવીને રોટલા કરીને ખાય.
એમ? હા. માહેર, એ માહેર, જો ભાઈ અહીંયા.
જય માતાજી.
કયો તો કોમેન્ટ કરો, વિડીયો લાઈક કરો વાળાને શું કહેવું છે?
તમે બોલી કેવું?
તમે કહો, હું તો કહીશ પણ.
મને તો શેર કરો, સહાય કરો, મને તો એવું આવડતું. જય માતાજી આવડે મને તો.
એમ કેવું કે મને મિત્રો આવડતું નહીં પણ હું કાંઈ બોલું એમ કહો.
આવડતું નથી પણ બોલું છું. જય જય માતા.
હા. હેલો દોસ્તો, મારે માહેર રોવે છે.
છોકરો રોવે છે.
હા, એ અમાર જેઠાણી થાય છે.
હવે અમે અહીંયા જેઠા દેરાણી છે મારે.
હા.
હું એમની જેઠાણી છું.
હા.
ચા પાણી કર્યા?
ઓ ચા પાણી કરીએ. હા.
એ માડીને પાયા.
ઓ મારી ભાઈઓ પાણી.
ચા પાણી પાયો.
એમ.
હવે માડી રમાડતો હો, ઢબુડાન રમાડે છે. હવે રોવે છે, હવે લઈ લેવાના ને.
કાંક શાક બનાવો ને.
હવે હાજની ટાઈમ થઈ ગઈ એટલે મિત્રો હવે રાંધવાનો ટાઈમ થઈ ગઈ એટલે હવે રાંધવાની કરી લેવા તૈયારી.
આખો દાડો છે ને શાક જ બનાવો.
હવે રાંધીને ખાઈને પછી હુઈ જવાનું મિત્રો. બાઈ
આ બેઠો.
હોગ નહીં આવતી?
ના, આ બધા આયા છે, બેઠો.
હા, ગરમી કેટલી પડે?
તાપ તો લાગે છે, ગરમી પડે.
હા હા, તો માહે, ઓ માહે, શું કરો છો? હા, ઓ એના પપ્પા આવ્યા છો.
હોય તો વેલા આયા, વિડીયો ઉતારતા ઉતારતા.
માહે ના રે, અહીંયા ગયા હતા તને.
શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ.
મારી શું કરો છો?
આ બેઠા.
શાક શેનું ખાશો?
ચાલો ચાલુ કરો.
મગની દાળ મેલી એ ભાવશે?
ઓ ખાઈ.
બીજું કઈ નહીં ખાવું ને?
બીજું તમે બનાવો એ ખાઈ લઈ.
હા, પૂરીઓ ખાવી છે?
બીજું તો નથી.
નહીં ખાવી? કેમ?
તો ગોટા.
ગોટા ખાવા? સારું, ગોટા બનાવી દે. સારું, તો મિત્રો તમે જોઈ શકો છો કે અમને ડોસીમાને પૂછી પૂછીને બનાવવાનું પડે ખાવાનું. એ પાછો ખાતો નહીં, બીજું આપણે પૂછ્યા વગર કરો તો ખાતો નથી. અને કઈ ન બનાવવાનું પડે પાછું રોધવાનું. એ છે મિત્રો, જોઈ લેવા, આજ અમારે ગોટા બનાવી લેવા અને ખવડાવી દેવાના છે ગોટા. મને ડોસીમાને ગોટા બહુ જ ભાવે છે, પાછા બહુ સરસ ભાવે છે. હેલો મિત્રો, જોઈ શકો છો અમારે મગની દાળ મેલ દીધી છે ગેસ ઉપર, તમે જોઈ શકો છો. એ અહીંયા બાજુ હવે બનાવી દેશો ને જોઈ શકો આ થોડી વાર થઈ ગઈ છે, અવાજનું બહુ આવે છે, તમને પણ અભળાય નથી. એ આની બાજુ જોઈ લેવો કે અમને ઘરવાળા એ બાજુ ઊભા છે, કામ ના આવે પણ અમને આખો દાડો ચાલી રહ્યા છે ડોસીમા માટે. અહીંયા અમારે પાણી લઈ આવો છો, પણ આ પાણી છે જો લ્યો મિત્રો, તમે વેખાતું પાણી લઈને આવો છો. આ રોજ બોતલ લઈ આવની પડે છે. પાણી એ પણ નહીં આવતું અહીંયા.
ડોશી મારે
પાણી આવે છે પણ બહુ ખારસ પાણી આવે છે, બહુ મિત્રો પીવાતું નથી, એટલે પીવા માટે વેખાતું પાણી લઈને આવે છે. 20-20 રૂપિયા લઈને રોજ બોતલ લઈ આવની પડે છે. અમારા ગામમાં પાણી સારું નહીં આવતું, નહીં આવતું ને આપણે પાણી સારું.
પાણી સારું નથી ભાવતું.
હા, એટલે પાણી લાવવું પડે ને આપણે.
એટલે રાધન પાણી લાઈન પાય.
હા, એટલે રાધન પરથી પાણી લાવીને એમાં પી લે છો.
પાણી નથી ભાવતું.
એટલે છે ને આ પાણી આવે એટલે નુકસાન બહુ કરે છે, એટલે મિત્રો પાણી વેખાતું લાવીને પીએ છે, એટલે તમને બતાવ્યું છે. તો અમને હવે ટાઈમ થઈ ગઈ છે, હાજનું ટાણું થઈ ગયું છે, એટલે હવે માળા લઈ દીધી છે. હવે ભગવાનનું નામ લઈને માળા કરી લેવા છે. ડોસીમાં હવે માળા કરી લેશે. હવે અમારે રાંધવાનું કરશો તૈયારી, રાંધવાનું તૈયારી કરશો અને પછી ખાવાની તૈયારી કરી લેશો ના?
8:30 ખાવા દે.
કેટલા વાગે ખાવાનું છે?
8:30 ખાય.
8:30 ખાવાનું છે અમારે. થોડું વહેલું નહીં ખાવાનું, થોડું મોરું નહીં ખાવાનું, એમ ખાવાનું છે મિત્રો. અમારે રોજ રોજ તકલીફ હોય છે કે શું ખાવું ને શું ના ખાવું ને આમ ખાવાના બહુ છે. અમારે શાકભાજીનું બહુ તકલીફ છે. શાકભાજી પણ બહુ આમાં ગામડામાં રહ્યો છો, મળે તો છે પણ ભાવતી નહીં. રોજ રોજ શું બનાવીને ખાઈએ? શું તમને શું ભાવે છે? કોઈ શાકભાજી ભાવે છે?
શાકભાજી નહીં, ખીચડી.
ખીચડી ભાવે છે?
કઢી, ગોટા.
હા, અમારા ડોસી માને તો ખીચડી ને ગોટા નહીં જ ભાવે છે. જો મિત્રો, ટામેટા નહીં ભાવે, કારીગા ના ભાવે, ઓર શું ગિલોડી આવે, ગિલોડીઓ ના ભાવે, ગોવાર ના ભાવે, કુછ ના ખાય. આવું શું એનાને ફોરી ફોરી ચીજ ખાવાની હોય, ખીચડી ખાવાની હોય, એ આપણે ખાવાની હોય, આપણે શું ઢોકળા ખાવાના હોય ઓર ખમણ ખાવાનું હોય, એવું ફોરી ફોરી વસ્તુ ખાવાની હોય મિત્રો.
હા, એવું ભાવે.
એનાને હવે સારું સારું બનાવીને ખવડાવવું પડે છે ને એને પૂછીને રાંધવાનું હોય છે કે શું ખાવું ને શું ના ખાવું એમ કહેવું પડે છે. રાંધ્યા પૂછ્યા વગર કરો તો એમ કહે કે અમને નહીં પૂછ્યું ને કેમ બનાવી દેતું એમ કે છે.
ભાવતું નથી.
નથી ભાવતું ને?
ભાવતું નથી, પૂછ્યા વગર બનાવો તો ભાવે નહીં.
હા, તો જો પૂછ્યા વગર બનાવો તો અમને ભાવતું નહીં એમ કહે. બોલો, ગોટા ખાવાની વાતો કરતા એટલે હવે જોઈ લેવો, એ ગોટા બનાવ્યા છે. હવે ડોસીમાને હવે ખવડાવી દેવા છે. હવે આલ્યા ને ગોટા?
ઓવે, આલ્યા.
કેવા છે? હારા બન્યા હે કે બોદા બન્યા હે?
ના, હારા બન્યા.
હા, ને જોઈ લો મિત્રો, એ અમને ખાવાનું બધું બનાવ્યું છે. મગની દાળ બનાવી દીધી છે, રોટલી બનાવી છે ને ગોટા બનાવી દીધા છે ને દાળ ભાત ને બધી ચટણી ને આ બધું ખાવાનું બનાવી દીધું છે. ને અમને ડોહોબા અમને એ ખાઈ રહ્યા, રોટલા ને ગોઠા આલ્યા છે.
સરું હાલો મિત્રો, હવે ખાવા બેવાનું છે. હવે ખાવાનું તૈયાર થઈ ગયું છે. જય માતાજી. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ.